કે કે ધર્મને કાજ માથા કપાણા ત્યારે અમે મરદ કેવાણા. અરે માથા કપાણા અને ધડ લીડા ને ત્યારે અમે રાજપૂત કેવાણા. અરે જીવતા છે દાન દીધા ને ત્યારે અમે સૂર્યવંશી કોળી દાતાર કેવાણા. અરે ગામ હુતું તું અને વાયા ખપી જાય ને ત્યારે અમે ઠાકોર કેવાણા. અરે ભલામણા ઓટલો ને રોટલો મારો વાલો લાગ્યો, ગૌરી ગાના દૂધ પાયા ને ત્યારે અમે આપા યદુવંશી ભરવાડ કેવાણા. અરે ગાયુની વાયા ખપી જાય ને ત્યારે અમે દરબાર કેવાણા. અરે અન્યાયની આમાં ડગલા માંડ્યા ને ત્યારે અમે આયર કેવાણા. અને આમ જો કાળા તડકામાં લોહી વેતું કર્યું ને ત્યારે અમે પટેલ કેવાણા. અને આમ જો ભક્તિમાં શસ્ત્ર અને શાસ્ત્ર ઉપાડ્યા ને ત્યારે અમે રામાનંદી બાબાજી કેવાણા. અરે આમ જો એક એક ઇતિહાસમાં સહીથી નહીં પણ લોહીથી લખાણા ને ત્યારે અમે હિન્દુ કેવાણા. ઓ કે કે ધર્મને કાજ.